અમદાવાદની અંદર જે દુર્ઘટના બની છે, દુર્ઘટનાની જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, કાટમાળ એવું કહી રહ્યો છે કે કોઈના બચવાની સંભાવના નહિવત છે. એ બધાની વચ્ચે એર ઇન્ડિયાએ સત્તાવાર રીતે એકસો પાંચ લોકોના મૃત્યુ થયા હોવાનો આંકડો જાહેર કર્યો છે. બસો ને બેતાળીસ યાત્રીઓ આ પ્લેનની અંદર મુસાફરી કરી રહ્યા હતા અને આ પ્લેનમાં આપણા રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ મુસાફરી કરી રહ્યા હતા. વિજયભાઈ રૂપાણી પોતાની દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા એવી માહિતી અત્યારે સામે આવી છે. એ બિઝનેસ ક્લાસમાં ટ્રાવેલિંગ કરી રહ્યા હતા. એર ઇન્ડિયાની આ ફ્લાઇટ જે લંડન જઈ રહી હતી અને એમાં વિજયભાઈ છે એ સવાર હતા અને પૂર્વ સીએમનો સીટ નંબર ટુ ડી હતો એવી માહિતી પણ સામે આવી છે. એમની ટિકિટ પણ સામે આવી છે. એ આ એર ઇન્ડિયાની જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ હતી એમાં એ પોતે મુસાફરી કરી રહ્યા હતા એ માહિતી મળી છે. એમના જે નજીકના સાથી છે નીતિનભાઈ ભારદ્વાજ, એમણે આ વાતની પુષ્ટિ કરી છે કે વિજયભાઈ રૂપાણી આ ફ્લાઇટની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એમની સાથે કુલ બસો બેતાળીસ જેટલા યાત્રીઓ હતા, જેમાંથી વન સિક્સટી નાઇન આપણા ભારતીયો હતા. એકસો ઓગણસિત્તેર ભારતીયો આની આ ફ્લાઇટની અંદર સવારી કરી રહ્યા હતા, મુસાફરી કરી રહ્યા હતા. એની સાથે બાકી બ્રિટિશ, પોર્ટુગીઝ અને કેનેડિયન એક નાગરિક પણ હતો કે જે આના અંદર મુસાફરી કરી રહ્યો હતો. એટલે ત્યાંની સરકારો છે એ પણ અત્યારે અમદાવાદ એટીસી અને અહીંની જે સરકાર છે એની સાથે કનેક્ટેડ છે. આ બધાની વચ્ચે વિજયભાઈ ફોન નથી ઉપાડી રહ્યા એવું પણ નીતિનભાઈ ભારદ્વાજે કહ્યું છે અને તપાસ ચાલુ છે હજુ આ ઘટનાને લઈને. વિજયભાઈ રૂપાણીના નજીકના સાથી છે એણે આ માહિતી આપી છે. વિજયભાઈ રૂપાણી એર ઇન્ડિયાની જે ક્રેશ ફ્લાઇટ થઈ એ ફ્લાઇટની અંદર ટ્રાવેલિંગ કરી રહ્યા હતા. અત્યારે સ્થળ પર તપાસ છે એ ચાલી રહી છે. એ બિઝનેસ ક્લાસમાં ટ્રાવેલિંગ કરી રહ્યા હતા અને પહેલી હરોળમાં ટુ ડી એટલે પહેલી જ સીટમાં એમનો નંબર હતો કે જ્યાં એ બેઠા હતા. એમની સાથે બાકી બધા યાત્રીઓ પણ સવાર હતા અને જે લોકો, જે પરિવારજનો અત્યારે પહોંચ્યા છે અમદાવાદ એરપોર્ટ કે સિવિલ આસપાસના વિસ્તારોમાં, એ લોકો કહી રહ્યા છે કોઈની બહેન એમાં નથી મળી રહી, કોઈના ભાઈ નથી મળી રહ્યા, કોઈના સાડી નથી મળી રહ્યા. આ બધા આ બધી જ માહિતી છે એ સામે આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ રવાના થઈ ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે આ ઘટનાને લઈને. પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એમણે પોસ્ટ મૂકી છે અને એમાં લખ્યું છે કે આ બહુ જ દુઃખદ ઘટના છે અને મારા મારી સંવેદનાઓ એ પરિવારજનોની સાથે છે. મિનિસ્ટર્સ અને ઓથોરિટીઝ છે બધી એમને આ જે ઘટના છે એની સાથે સંકળાયેલા રહેવા અને ત્વરિત તાત્કાલિક જે પણ મદદ મળે એ આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. એની સાથે વડોદરાથી એનડીઆરએફની ત્રણ ટીમ છે રવાના કરી દેવાઈ છે. બીએસએફની ટીમ પણ અહીંયા મદદમાં આવી છે. વડોદરાના ફાયર એન્જિન પણ રવાના કરી દેવામાં આવ્યા છે અને ઘટના એટલી દુઃખદ અને એટલી ગંભીર અને ભયાનક છે એ પરિસ્થિતિ કે અમુક દ્રશ્યો અમે તમને બતાવી પણ નથી શકતા. એ દુર્ઘટના સ્થળ પર મૃતદેહ છે એ એ જગ્યા, જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું છે ત્યાંથી સળગેલી હાલતમાં મૃતદેહો છે એ સિવિલ હોસ્પિટલ લવાઈ રહ્યા છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ વડોદરા હતા અને વડોદરાથી વડોદરા એરપોર્ટથી એ ગાંધીનગર હેલિકોપ્ટર દ્વારા આવવા રવાના થયા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જે રીતે મેં કહ્યું એમ, આ ફ્લાઇટની અંદર સવાર હતા અને એમની જે સોસાયટી છે એ વિસ્તારોની અંદર અત્યારે પૂજા અર્ચના ચાલી રહી છે. લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે આમાં જે યાત્રીઓ સવાર હતા એમાંથી એ લોકોનો બચાવ થાય એના માટે. ઇન્ટર્ન ડૉક્ટર છે એ પોતાની હોસ્ટેલ હતી એ હોસ્ટેલની અંદર જમી રહ્યા હતા અને એ જગ્યા પર આ ઘટના બની છે. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ તૈયાર કરી દીધો છે અને કંટ્રોલ રૂમના number zero seven nine two three two five one nine double zero આ જાહેર કર્યા છે. એની સાથે mobile number double nine seven eight four zero five three zero four પણ જાહેર કરવામાં આવ્યો છે. જે ફ્લાઇટ ક્રેશ થઈ છે એની જે માહિતી સામે આવી છે એમાં એવી માહિતી સામે આવી છે કે વિમાનમાં બે પાયલટ સહિત દસ ક્રૂ મેમ્બર્સ હતા. પાયલટ સુમિત સુબરવાલે છેલ્લી ઘડીએ મેડે કોલ જાહેર કર્યો છે. આ એક આંતરરાષ્ટ્રીય કટોકટી કોલ છે જે પાયલટ ગંભીર મુશ્કેલીમાં હોય ત્યારે જાહેર કરે છે અને તાત્કાલિક સહાયની જરૂર પડે એવી એવી પરિસ્થિતિની અંદર એને આ મેડે કોલ જાહેર કરવામાં આવે છે. મેડે ફ્રેન્ચ શબ્દ છે અને મેડેઝ પરથી આવ્યો છે, એટલે એનો એવો અર્થ થાય કે મને મદદ કરો. એટલે કટોકટીની પરિસ્થિતિમાં તમે વિચારી શકો છો કે યાત્રીએ છેલ્લી ઘડીએ એટીસીને ઇમરજન્સી કોલ કર્યો અને એવું કહ્યું કે મને મદદ કરો પ્લીઝ, જરૂર છે અત્યારે અહીંયા. અને એ મેઘાણી નગર આસપાસના વિસ્તારની અંદર આ પ્લેન ક્રેશ થયું છે. સિવિલની અંદરથી પણ બહુ જ કરુણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ વિસ્તાર જ્યાં પ્લેન ક્રેશ થયું છે ત્યાં પણ ઇન્ટર્ન ડોક્ટર્સ હતા, એમના એમાંથી પણ ઘણા લોકોનું મૃત્યુ થયું છે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. કરુણ દ્રશ્યો અને કરુણ સંવેદનાઓ એ ઘટના સ્થળ છે ત્યાંથી આવી રહી છે. તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ.